નમસ્કાર, ગુજરાત ન્યૂઝના લોકપ્રિય કાર્યક્રમ ડે સ્પેશિયલમાં હું અજયસિંહ આપનું સ્વાગત કરું છું. મિત્રો, અમારો હંમેશા એવો પ્રયત્ન રહેતો હોય છે કે મહત્વના જે દિવસો હોય, અલગ અલગ જે દિવસો હોય કે જે સમાજ ઉપયોગી હોય, લોક કલ્યાણ રૂપી હોય અને જે ક્યાંક ને ક્યાંક મારા અને તમારા જીવનમાં કામ આવતા હોય તેવા દિવસો સાથે વ્યક્તિ વિશેષ સાથે આપણે વાત કરતા હોઈએ છીએ કે જેનું જ્ઞાન, જેના તજજ્ઞો, જેનો અનુભવ એ મને ને તમને આપણા જીવનના હરેક દરેક અલગ અલગ પળે આપને કામ આવે તેના માટે મારો પ્રયત્ન રહેતો હોય છે. આજના ખાસ કાર્યક્રમમાં મારી સાથે જોડાઈ ચૂક્યા છે ડોક્ટર વિવેક જોશી કે જે મેનેજિંગ ટ્રસ્ટી છે. સાહેબ, આપનું ખૂબ ખૂબ આભાર.
નમસ્તે અજયભાઈ.
સાથે સાથે પંકજભાઈ ઢોલરિયા મારી સાથે, ડોક્ટર પંકજ ઢોલરિયા મારી સાથે જોડાઈ ચૂક્યા છે, જે યુરોલોજીસ્ટ છે, સાથે સાથે કિડની ટ્રાન્સપ્લાન્ટ સર્જન છે. આપનું પણ સર સ્વાગત છે.
Thank you.
સાથે સાથે ડોક્ટર દિવ્યેશ વિરોજા સાહેબ પણ મારી સાથે જોડાઈ ચૂક્યા છે. આપનું પણ સરજી સ્વાગત છે. આજે કિડની દિવસ છે, વર્લ્ડ કિડની ડે, અને કિડનીનું તમારા અને મારા જીવનમાં કેટલું મહત્વ છે, કિડનીના લક્ષણો શું હોય છે, કિડનીના રોગ જ્યારે જીવનમાં આવતા હોય છે ત્યારે એના શરૂઆતના લક્ષણો શું હોય છે, કેવી સાવચેતી રાખવી જોઈએ, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, આવા વ્યક્તિ વિશેષ ત્રણ તજજ્ઞો આપણી સાથે છે કે જેની સાથે આપણે ઘણી બધી એવી ચર્ચાઓ કરશી કે જે ક્યાંક ને ક્યાંક ખૂબ ઉપયોગી થતી હોય છે જીવનમાં. સૌથી પહેલાં ડૉક્ટર વિવેક જોશી, હું આપને પૂછવા માંગીશ કે વર્લ્ડ કિડની ડે આની પાછળનું ઉદ્દેશ્ય શું હોય છે?
અજયભાઈ, આખી દુનિયામાં લગભગ 85 કરોડ જેટલા કિડનીના બીમારીના દર્દીઓ હોય છે. 2006 પહેલાં આ દર્દીઓ માટે વિશેષ ધ્યાનમાં આપવામાં નહોતું આવતું, પરંતુ 2006માં એક ખાસ દિવસની ઉજવણી કરવાનું નક્કી કર્યું અને દર વર્ષે માર્ચ મહિનાના બીજા ગુરુવારના દિવસે વર્લ્ડ કિડની ડે ઉજવવામાં આવે છે. એ દિવસે દેશ દેશાંતરમાં કિડની વિશે જુદા જુદા કાર્યક્રમો યોજાય અને લોકોને કિડનીની બીમારી વિશે માહિતગાર કરવામાં આવે, કિડનીની બીમારીની રોકથામ માટે કઈ રીતના આપણે એને પ્રયત્ન કરી શકીએ એ જણાવવામાં આવે અને દર વર્ષે એ માટે એક થીમ આપવામાં આવે છે. આ વર્ષનું થીમ છે કિડની હેલ્થ ફોર ઓલ, કિડનીની સુખાકારી દરેક માટે લાગુ પડે એ માટેનો પ્રયત્ન રહેશે અને એ માટે થઈને કિડનીના દરેક પ્રકારની સારવાર, દરેક પ્રકારની મેડિસિન દરેકને ઉપલબ્ધ થાય એ પાછળનો હેતુ આ કિડની ડે પાછળ હોય છે.
ડૉક્ટર જોશી, તમે જેમ વાત કરી કે કિડની દિવસ ઉજવવાનું પાછળનું કારણ આ હોય છે, થીમ પણ આપવામાં આવે છે. ઘણા બધા લોકોને ખબર જ હોતી નથી કે કિડનીના રોગ જ્યારે જીવનમાં આવે ત્યારે તેના શરૂઆતના તબક્કામાં કેવા લક્ષણો હોય છે ને કયા ડૉક્ટર પાસે શરૂઆતના જે પ્રથમ ચરણ હોય છે તેમાં જવું જોઈએ.
કિડનીની બીમારીના લક્ષણો બે પ્રકારની બીમારી હોય છે, જેને આપણે સામાન્ય રીતે કિડની ફેલ થઈ ગઈ એના લક્ષણો જુદા હોય છે અને કિડનીની બીમારીમાં જેમ પથરી છે કે કેન્સર છે કે પેશાબના ચેપ છે એ બધાના લક્ષણો જુદા હોય છે. સામાન્ય લોકો માટે કિડની ફેલ થઈ જવું કે કિડનીને નુકસાન થઈ ગયું હોય તો એવા દર્દીઓને શરૂઆતમાં થોડો થાક લાગે, પગે કે મોઢા ઉપર સોજાવો આવે, ત્યારબાદ આગળ જતાં એને શ્વાસની તકલીફ થાય, ફેફસામાં પાણી ભરાય, શરીરનો રંગ ફીકો પડી જાય અને આવા લક્ષણો થાય. જ્યારે પથરીના બીમારીના લક્ષણો હોય છે કે પડખામાં દુખાવો થાય, પેશાબમાં લોહી આવે કે પડખામાંથી ઉલટીઓ સાથે દુખાવો થાય અને પેશાબ ઘડી ઘડી જવું પડે, આ પ્રકારના લક્ષણો કિડનીની અન્ય બીમારીઓના હોય છે.
ડૉક્ટર જોશી સાહેબ, નેફ્રોલોજિસ્ટ અને યુરોલોજિસ્ટ વચ્ચે શું તફાવત હોય છે?
આપનો પ્રશ્ન ખૂબ જ અગત્યનો છે. ઘણા બધા લોકો અને ઘણા ડૉક્ટરોને પણ ખબર નથી હોતી કે કિડનીના નેફ્રોલોજિસ્ટ અને યુરોલોજિસ્ટ વચ્ચે શું તફાવત હોય છે.
જી.
કિડનીની જે ઓપરેશનને લગતી સારવાર થતી હોય, કિડનીના જે સર્જન હોય, જે ઓપરેશન દ્વારા કે એન્ડોસ્કોપી દ્વારા કિડનીની બીમારીનો ઇલાજ કરી શકે અને એ જે સર્જિકલ સ્ટ્રીમમાંથી આવતા સર્જન થયા પછી કિડનીના નિષ્ણાત યુરોલોજિસ્ટ થઈ શકાય. એટલે યુરોલોજિસ્ટ એટલે કિડનીના સર્જન. તેવી જ રીતે નેફ્રોલોજિસ્ટ છે જે કિડનીના જે મેં ફંક્શનો કહ્યા એ જે ફંક્શનને લગતી સારવાર કરતા હોય, કિડની ફેલ થઈ ગઈ હોય, કિડનીનું ડાયાલિસિસ કરવાનું હોય કિડની માટે થઈને, તો એવા લોકોની સારવાર કરતા હોય તો એને નેફ્રોલોજિસ્ટ કહેવામાં આવે છે.
બિલકુલ. ડૉક્ટર જોશી સાહેબે જે પ્રકારે બંને વચ્ચેનો તફાવત મને ને તમને સમજાવ્યો છે. વિરોજા સાહેબ, આપને હું પૂછવા માંગીશ કે નેફ્રોલોજી વિષયમાં ખાસ કરીને કઈ કઈ બીમારીઓના લક્ષણોનો ફેસ કરવો પડતો હોય છે અને લક્ષણો આવે છે?
નેફ્રોલોજી એ કિડનીના ફંક્શનને લગતા વિષયનું માહિતી મેળવવાની અને સારવાર કરવાની હોય છે. હવે એને આપણે મુખ્ય 3થી 4 ગ્રુપમાં ડિવાઈડ કરવામાં આવે છે. એક છે એ એક્યુટ રિનલ ફેલ્યુર, એટલે ટેમ્પરરી કિડની કોઈ કારણસર ખરાબ થઈ ગઈ હોય. બીજો વિભાગ છે એમાં ક્રોનિક કિડની ફેલ્યુર, એટલે કે એમાં ધીમે ધીમે કરતી કિડની ખરાબ થાય અને એ અલ્ટિમેટલી સંપૂર્ણપણે કાર્ય કરતી બંધ થઈ જાય. ત્રીજો રોગ છે એમાં પેશાબની અંદર પ્રોટીન નીકળતું હોય અને એ જે પ્રોટીન છે એ નીકળવાનું સામાન્ય રીતે બાળકોમાં પણ હોય છે અને અમુક એડલ્ટમાં પણ જોવા મળતું હોય છે. તો આ પ્રોટીન નીકળવાનો જે પ્રશ્ન છે એને લીધે શરીરમાં સોજા આવે છે અને એને નેફ્રોટિક સિન્ડ્રોમ તરીકે જાણીતું છે.
બિલકુલ.
તો આ ત્રણેય વસ્તુ એ નેફ્રોલોજીમાં સંલગ્ન ટ્રીટમેન્ટ કરવામાં આવે છે.
વિરોજા સાહેબ, અમારા દર્શક મિત્રો ખાસ એ જાણવા માગે છે કે કિડનીની અંદર સૌથી પહેલા નુકસાન કેટલા પ્રકારના હોય અને કઈ રીતે નુકસાન થવાની શરૂઆત થતી હોય છે?
સૌપ્રથમ આપણે કહ્યું એ પ્રમાણે એક્યુટ રિનલ ફેલ્યુર એટલે કે એ કોઈ કારણસર, દાખલા તરીકે ઝેરી મેલેરિયા છે, વધારે પ્રમાણમાં ઝાડા ઉલટી થઈ ગયા હોય, કોઈ ટ્રોમા કે એક્સિડન્ટને લીધે લોહી વહી ગયું હોય તો બ્લડ પ્રેશર ઘટી ગયું હોય, હાર્ટ એટેક આવ્યો હોય તો એમાં બ્લડ પ્રેશર ઘટી ગયું હોય, જેથી કરીને કિડનીને ફિલ્ટ્રેશન માટે લોહી ન મળતું હોય એટલું પ્રેશરથી, તો એને લીધે એક્યુટ રિનલ ફેલ્યુર એટલે કે ટેમ્પરરી કિડની ખરાબ થાય. આમાં મૂળ રોગ છે એની સારવાર કરીએ તો એની સાથે જ કિડની એની સાથે ધીમે ધીમે સારી થતી જાય છે.
જ્યારે આપણે ગુજરાત ન્યૂઝના માધ્યમથી ડે સ્પેશિયલ કાર્યક્રમમાં કિડની દિવસ પર ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે ઘણા બધા લોકોને અલગ અલગ પ્રશ્નો હશે કે કિડનીના લક્ષણો શું હોઈ શકે, કઈ રીતે રોગ આવી શકે અને જ્યારે રોગ આવે ત્યારે સૌથી પહેલાં શું કરવું જોઈએ. વિરોજા સાહેબ, આપને જો પૂછીશ કે હોમિયોપેથિક કે એલોપેથિક આવી અલગ અલગ સારવારો થતી હોય છે, શું પ્રિફર કરશો અને તેના પર શું પડદો ઉચકશો?
હવે સામાન્ય રીતે જે આપણે જે ચર્ચા કરી રહ્યા છીએ એ ક્રોનિક કિડની ડિસીઝની ચર્ચા છે, જેમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને અમુક વારસાગત રોગોને લીધે ધીરે ધીરે કિડની ખરાબ થતી જતી હોય છે. અને આ જે ધીરે ધીરે ખરાબ થતી કિડની માટે એલોપેથીમાં એની જે સ્પીડ છે, આ કિડની ખરાબ થવાની જે સ્પીડ વધારે હોય એ સ્પીડને થોડી ધીમી પાડી શકાય એના માટેની દવાઓ છે. બ્લડ પ્રેશર અને ડાયાબિટીસનો સ્ટ્રિક્ટ કંટ્રોલ કરવાથી એનું આપણે સ્પીડ ઘટાડી શકીએ. પરંતુ જ્યારે એનું ધીરે ધીરે કરતાં વધારે ખરાબ થઈ જાય અને સંપૂર્ણ 10%થી પણ ઓછું ફંક્શન થઈ જાય ત્યારે આપણે ફરજિયાત એનું ડાયાલિસિસ કરવું પડતું હોય છે. આ રહી આપણે એલોપેથીની સારવાર. હવે આયુર્વેદિક અને હોમિયોપેથીમાં આમ જોઈએ તો આવા કિડની ફેલ્યુર માટેના કોઈ સ્પેસિફિક ઉપચાર છે જ નહીં.
બિલકુલ, એટલે જે પ્રકારે સર આપણે વાત કરી રહ્યા છે કે કિડનીની અંદર આ પ્રકારના લક્ષણો હોય છે અને કઈ રીતે કેવી સારવાર કરાવવી જોઈએ. આ બધાની વચ્ચે ડાયાલિસિસ શબ્દ જ્યારે આવે ત્યારે લોકો ડરી જતા હોય છે કે ભાઈ ડાયાલિસિસ ખૂબ ભયંકર, અલગ અલગ અફવાઓ પણ ડાયાલિસિસને લઈને હોય છે. ત્યારે ડાયાલિસિસ વારંવાર કરવામાં આવે તો બોડીને નુકસાન જઈ શકે અથવા તો કેટલું યોગ્ય કહી શકાય?
વિરોજા સાહેબ.
સૌપ્રથમ તો ડાયાલિસિસ છે એ આપણે વારંવાર કરવાની જરૂર ત્યારે પડે કે જેને ક્રોનિક કિડની ફેલ્યુર હોય. એક્યુટ કિડની ફેલ્યુર છે એને તો થોડો સમય માટે ડાયાલિસિસ કરી અને એનો જે મુખ્ય રોગ છે એ મટી જાય એટલે કિડની પાછી નોર્મલ થઈ જાય તો ડાયાલિસિસ બંધ થઈ જાય છે. એટલે એક ભ્રમણા છે કે એક વખત ડાયાલિસિસ કરવું પડે, કરીએ તો આખી જિંદગી એની ટેવ પડી જાય, તો એ ભ્રમણા છે એ એક્યુટ રિનલ ફેલ્યુર માટે સંપૂર્ણપણે ખોટી છે. બીજું જે આપણે ક્રોનિક કિડની ડિસીઝ છે, એમ જેમાં આપણે બ્લડ પ્રેશર, ડાયાબિટીસના લીધે કિડની ખરાબ થઈ હોય તો એમાં આપણે જો એ કિડનીને કચરો જે સાફ કરવાનો એ ન કરે તો એ આપણા શરીરમાં બીજા અંગ અવયવોને નુકસાન કરે છે અને એ નુકસાન ન થાય એના માટે એ કચરાને દૂર કરવાની એક પ્રક્રિયા છે, એનું નામ આપણે ડાયાલિસિસ છે. હવે આપણા શરીરમાં કચરો રેગ્યુલર બનતો જ હોય તો એ સમયાંતરે આપણે ડાયાલિસિસ કરવું પડે અને સામાન્ય રીતે 2 અઠવાડિયામાં 2 અથવા 3 વખત એનું ડાયાલિસિસ કરવાનું હોય છે, પરંતુ એ નુકસાન ના કરે અને એ આપણા શરીરના ફાયદા માટે છે.
બિલકુલ, એટલે આજે એ વાત નક્કી થાય છે કે ડાયાલિસિસને લઈને ઘણા બધા લોકોને, ખાસ કરીને અનએજ્યુકેટેડ લોકોને આ પ્રશ્ન રહેતો હોય છે ઢોલેરિયા સાહેબ કે ડાયાલિસિસે નુકસાન થઈ શકે છે કે ડાયાલિસિસથી બહુ મોટું બીજી બીમારીઓ પણ આવી શકે છે, આવી અલગ અલગ અફવાઓ રહેતી હોય છે. બીજો પ્રશ્ન ઢોલેરિયા સાહેબ આપને એ છે કે યુરોલોજી ડોક્ટર અંતર્ગત કઈ બીમારીનો સમાવેશ થતો હોય છે અને એના લક્ષણો ક્યાં હોય છે?
યુરોલોજીમાં આપણે જોઈએ તો કિડની, પેશાબની થેલી, પેશાબની થેલી અને ગોળીઓમાં જે આ ત્રણ અંગો જે મેઇન આવે છે, તો તેના જુદા જુદા રોગો, જેમ કે એનું ઇન્ફેક્શન થવું, કિડનીમાં પથરી થવી, પેશાબની થેલીમાં પથરી થવી અથવા આ અંગોમાં કેન્સર થવું, આ બધા રોગોને આવરી લેવા માટે યુરોલોજિસ્ટ જે એની સારવાર કરતા હોય છે અને એના ઓપરેશન કરતા હોય છે.
બિલકુલ, એટલે યુરોલોજીસ્ટ તપાસની અંદર કઈ એવી નિદાન પ્રક્રિયા હોય છે કે જેના દ્વારા તપાસ કરતા હોય છે?
યુઝ્યુઅલી જોઈએ તો પેશન્ટ પહેલાં તો આપણે આવીએ ત્યારે આપણે એના જે પહેલાં રોગના જે ચિહ્નો પૂછીએ, એના ઉપરથી આપણે નક્કી કરીએ અને એમાં યુઝ્યુઅલી પહેલાં આપણે બ્લડના રિપોર્ટ કરાવીએ કે જેમાં પેશન્ટનું હિમોગ્લોબિન અને એનું કિડનીનો રિપોર્ટ જે સિરમ ક્રિએટિનિન કહેવાય છે અને યુરિનની તપાસ. આમાં આપણને એ ખબર પડી જાય કે બ્લડમાં કે યુરિનમાં ઇન્ફેક્શન છે કે નહીં એ. પછી જે છે એ સોનોગ્રાફી, બંને કિડનીની અને પેશાબની થેલીની જે સોનોગ્રાફી જોઈએ તો આમાં આપણને એક ખ્યાલ આવે કે કયો રોગ છે, પથરી છે, કિડનીમાંથી કંઈ ગાંઠ છે. અને આગળ જો એડવાન્સ સોનોગ્રાફીના રિપોર્ટ ઉપરથી એડવાન્સ આપણે રિપોર્ટ કરવાની જરૂર પડે તો જે સીટી સ્કેન હોય છે.
બિલકુલ, એટલે કિડનીની વાત જ્યારે ઢોલરિયા સાહેબ આવે એટલે પથરીની વાત લોકોના મોઢે આવતી હોય છે. પથરી ઓળખ્યા બાદ જ નિદાન થઈ શકે અથવા તો એ સમગ્ર પ્રક્રિયા શું હોય છે?
તમે કહ્યું એ પ્રમાણે જે આપણે પહેલાં તો એના દર્દીના ચિહ્નો શું છે, જે કે જેમ કે પેટમાં દુખાવો થવો, પેશાબમાં બળતરા થવી, પેશાબમાં લોહી આવવું, તાવ આવવો, જે પથરીને લીધે યુરિનમાં ઇન્ફેક્શન થાય છે એના લીધે થાય છે. જે આપણને યુઝ્યુઅલી બ્લડના રિપોર્ટ અને પછી સોનોગ્રાફી અને પછી સીટી સ્કેન, આ એક સીટી સ્કેન કરી અને પછી જેનું એક્ઝેક્ટ પથરી કેવડી છે, કયા લોકેશનમાં છે અને આપણે એની શું સારવાર કરી શકીએ એ એના ઉપરથી નક્કી કરવાનું હોય છે.
બિલકુલ. ડૉક્ટર ઢોલરિયા, સૌથી વધારે મેં અને તમે બધાએ સાંભળ્યું હશે કે કિડની જ્યારે થાય ત્યારે અમુક પ્રકારના પીણા પીએ તો કિડની નીકળી જાય, પાણી ખૂબ વધારે પીવામાં આવે તો કિડની નીકળી જાય, કિડની પથરી નીકળી જાય. તો પથરી થયા બાદ, એકવાર પથરી થયા બાદ બીજી વાર પથરી થઈ શકે?
જે પેશન્ટની તાસીર હોય છે કે એમાં જે વારંવાર પથરી થવાની, જેમ કે કેલ્શિયમની પથરી, યુરિક એસિડ જે ક્ષાર જમા થતો હોય એની પથરી, આ યુઝ્યુઅલી કોમન હોય છે. અને આપણા સૌરાષ્ટ્રમાં તો વેધર અને જે પાણીનું હાર્ડ વોટર છે એના લીધે આ એરિયામાં સૌથી કોમન આપણે પથરીના દર્દીઓ હોય છે અને યુઝ્યુઅલી આ વારંવાર થવાની શક્યતાઓ રહેતી હોય છે. ખાસ કરીને જે દર્દીઓને બંને કિડનીમાં પથરી થઈ હોય એમને યુઝ્યુઅલી મોર દેન 50% ચાન્સ એવા રહે કે ફરીથી પથરી થવાની શક્યતા હોય છે.
બિલકુલ. આ જ વાત ઉપર હું ડૉક્ટર વિવેક જોશી પર આવું તો વાત જ્યારે પથરીની આવે કે વાત જ્યારે કિડનીની આવે ત્યારે કિડનીના કેન્સર શું હોઈ શકે?
જેમ શરીરના અન્ય ભાગોમાં કેન્સરની બીમારી થઈ શકે એમ કિડની છે, એની મૂત્રનલિકા છે જેને યુરેટર કહેવાય, મૂત્રાશય કહેવાય અને પ્રોસ્ટેટ, આ સામાન્ય અંગો છે, એ દરેક અંગમાં કેન્સર થઈ શકે. દરેક માટે થવાનું કારણ અલગ અલગ હોઈ શકે. દાખલા તરીકે જે કેમિકલ ડાઇઝ વપરાતી હોય આપણા જેતપુર અને ધોરાજી વિસ્તારમાં જે પાણીનું જે દૂષણ થયું છે કે જે ડાઈ જે છે એ પાણીમાં મિક્સ થઈને ઓલમોસ્ટ લાલ કલરનું પાણી આવે છે, તો વિજ્ઞાને એ પ્રૂવ કર્યું છે કે આવા ડાઈ છે એ કેન્સર માટે જવાબદાર હોઈ શકે, ખાસ કરીને મૂત્રાશયના કેન્સર માટે. એવી જ રીતે તમાકુ છે એ શરીરમાં દરેક જગ્યાએ કેન્સર માટે જવાબદાર હોય છે, એમ કિડનીના કેન્સર માટે પણ થોડા અંશે એ ભાગ ભજવી શકે. કિડનીનું અને મૂત્રાશયનું કે પ્રોસ્ટેટનું કેન્સર થાય ત્યારે એના ચોક્કસ ચિહ્નો જોવા મળે છે. એનું વહેલું નિદાન થવા માટે જેમ ઢોલરિયા સાહેબે કહ્યું એ પ્રમાણે સોનોગ્રાફી, સીટી સ્કાન અને જરૂર પડતો દૂરબીન વડે તપાસ એ બધું જરૂરી હોય છે.
બિલકુલ. જ્યારે કિડનીની વાત આવે ત્યારે ઘણી બધી વાર મેં અને તમે સાંભળ્યું હશે કે કિડની વેચી શકાય કે કિડની ખરીદી શકાય અથવા તો કિડની ટ્રાન્સપ્લાન્ટ શું છે સર, જોશી સાહેબ?
હવે જ્યારે કોઈની બંને કિડની કાયમ માટે ખરાબ થઈ ગઈ હોય, જેને અમારે એન્ડ સ્ટેજ રિનલ ડિઝીઝ કહેવાય, કે કિડની કાયમ માટે ખરાબ થઈ ગઈ છે, તો એવા કિડનીને કાં તો જિંદગીભર દર અઠવાડિયે જેમ વિરોજિયા સાહેબે કહ્યું એ પ્રમાણે દર અઠવાડિયે 2 કે 3 વખત ડાયાલિસિસ કરાવવા સિવાય કોઈ રસ્તો નથી હોતો. અને આ ડાયાલિસિસ માટે એક વિનસ એક્સેસ જોઈએ કે જ્યાંથી તમારું બ્લડ લઈ અને એનું શુદ્ધિકરણ માટે થઈને આપણે મશીનમાં ફેરવવું પડે અને લાંબા ગાળે આ ઘણી બધી નસો ખરાબ થતી હોય છે. જો આવો કોઈ દર્દી હોય અને એમને અનુકૂળ દાતા મળે તો એ કિડની ટ્રાન્સપ્લાન્ટ છે એનો કદાચ કાયમ માટેનો ઉકેલ હોઈ શકે.
બિલકુલ. ઢોલેરિયા સાહેબ, બીજો પ્રશ્ન એ આપને હું પૂછીશ કે કિડની ટ્રાન્સપ્લાન્ટનું ઓપરેશન રાજકોટમાં ક્યાં થાય છે અને બીજી વસ્તુ એ છે કે કિડની આપનાર અને મેળવનાર દર્દીએ શું ધ્યાન રાખવું જોઈએ?
આપણે આખા સૌરાષ્ટ્રમાં બીટી સવાણી કિડની હોસ્પિટલ ખાતે ગવર્મેન્ટ એપ્રુવડ ટ્રાન્સપ્લાન્ટ સેન્ટર છે અને અમારી આખી ટીમ નેફ્રોલોજિસ્ટ અને યુરોલોજિસ્ટ કાર્યક્ષમ ટીમ છે. એટલે સૌરાષ્ટ્ર કચ્છમાં એક જ સેન્ટર છે રાજકોટ. પછી જો બીજો જઈએ તો પછી છેક અમદાવાદ, નડિયાદ એ બધી જગ્યાએ જવું પડે. અને છેલ્લા આપણે 3 વર્ષ થયા કે બીટી સવાણી કિડની હોસ્પિટલ ખાતે ટ્રાન્સપ્લાન્ટેશન ચાલુ કરેલું છે અને અત્યાર સુધીમાં 23 દર્દીઓને આપણે સફળતાપૂર્વક કિડની ટ્રાન્સપ્લાન્ટ કરેલા છે.
બિલકુલ. જે પ્રકારે વાત કરવામાં આવે તો વિરોજા સાહેબ, જોશી સાહેબે જે વાત કરી કે કિડનીની અલગ અલગ ડિસીઝ હોય છે અને લઈ શકાય કે વેચી શકાય, ઘણા બધા લોકો આવા પ્રશ્નો હોય છે. આપ શું કહેશો કે લોકો એમ કહેતા હોય કે ભાઈ કિડની વેચી દેવી છે તો કિડની ખરીદવી છે તો એની કિંમત શું હોઈ શકે અને એ પ્રોસેસ શું હોઈ શકે, જો આવું ખરેખર છે?
સૌપ્રથમ તો આ કિડની વેચવાની કે લેવાની કોઈ પણ પ્રક્રિયા આપણા દેશમાં કાનૂની રીતે માન્ય નથી અને એને જો કોઈ આવી રીતે પકડાય તો એને કડકમાં કડક સજા કરવામાં આવે છે. એટલે પહેલાં તો ખરીદવાની કે વેચવાની વાત ન આવે. હવે કિડની છે એ કોઈ પણ ઓર્ગન છે આપણા શરીરમાં જે હોય એ આપણે કોઈ ફેક્ટરીમાં બનાવી શકતા નથી, એટલા માટે આપણે કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે ડોનર જોઈએ. તો સરકારશ્રીના નિયમ પ્રમાણે આપણે કિડની ડોનર્સ છે એ લાઈવ રિલેટેડ ડોનર, એટલે કે આપણા કોઈ પણ દર્દી હોય તો એના ફર્સ્ટ ડિગ્રી રિલેટિવ, એના મમ્મી પપ્પા છે, એના ભાઈ બહેન છે અથવા તો હસબન્ડ વાઈફ છે. તો આ જે ફર્સ્ટ ડિગ્રી રિલેટિવ છે એ પોતે જો સ્વસ્થ હોય અને એની બંને કિડની બરાબર રીતે કાર્યક્ષમ હોય તો એમાંથી એક કિડની આપે તો એ ટ્રાન્સપ્લાન્ટ આપણે લાઈવ રિલેટેડ ટ્રાન્સપ્લાન્ટ થઈ શકે. પરંતુ જો લાઈવ રિલેટેડ ડોનર ફિટ ન હોય તો એવા દર્દીઓ માટે આપણે કેડેવરિક કિડની ટ્રાન્સપ્લાન્ટ કરીને જે પ્રચલિત થયું છે, એમાં જે કોઈપણ વ્યક્તિને બ્રેઇનમાં ઇન્જરી થઈ હોય અને બ્રેન ડેડ થઈ ગઈ હોય તો એવા જે બ્રેન ડેડ થયેલા દર્દીઓ છે એમના સગાવાલા જો એમના અંગોને ડોનેટ કરવા માગે તો એ ડોનેશન જે એમાં બંને કિડની થઈ શકે, હૃદય થઈ શકે, ફેફસા થઈ શકે, લીવર થાય, બંને આંખો થતી હોય છે અને સ્કિન ડોનેશન પણ હવે થઈ શકતું હોય છે. તો આ જે ડોનર્સ છે એ કિડની આપે ત્યારે સરકારશ્રીનું એક આખું વેઇટિંગ લિસ્ટ બનાવેલું છે સ્ટેટ વાઇઝ, અને એ સ્ટેટમાં જેનો વારો હોય ને એ જગ્યાએ એ ઓર્ગનને પહોંચાડવામાં આવે ગ્રીન કોરિડોર કરીને અને એ યોગ્ય રિસિપિયન્ટને આપણે ટ્રાન્સપ્લાન્ટ કરવાનું હોય છે. અને આ સંપૂર્ણ રીતે સરકારની તકે નજર હેઠળ થાય છે અને ખૂબ જ સ્ટ્રિક્ટ દેખરેખ હોય છે. એટલે કોઈ પણ પ્રકારનો પૈસાનો વહીવટ આમાં થતો નથી. એટલે કોઈ એવી ભ્રમણામાં ન રહેવું કે કિડની ખરીદી શકાય કે કિડની વેચી શકાય, અને એ સંપૂર્ણ રીતે કાયદામાં ઉલ્લંઘન કર્યું ગણાય.
બિલકુલ. એટલે ડૉક્ટર વિરોજાએ આજે વાત કરી છે કે કિડની ક્યારેય વેચી શકાતી નથી, કિડની ક્યારેય ખરીદી શકાતી નથી. જે સરકારના જે નિયમો છે તે પ્રમાણે તેમાં ટ્રાન્સપ્લાન્ટને બધું થતું હોય છે. જોશી સાહેબ, બીટી સવાણી કિડની હોસ્પિટલની વાત આવે ત્યારે સૌરાષ્ટ્રના લોકો તો પ્રાઉડ ફીલ કરતા જ હોય છે કે સ્વાભિમાન હોય છે આપણી આ હોસ્પિટલ અને વર્ષોથી કાર્યરત છે લોકોની સેવામાં. આ હોસ્પિટલની સ્થાપના ક્યારે થઈ, શું એની પાછળનો એમ હતો અને હાલ કેવી કેવી સુવિધાઓ સાથે સજ્જ છે?
અજયભાઈ, રાજકોટ ખાતે હું છેલ્લા લગભગ 35-37 વર્ષથી પ્રેક્ટિસ કરું છું. શરૂઆતમાં જ્યારે અહીંયા ખાસ પ્રકારનું ડાયાલિસિસ કરવું પડે, બીજે કિડનીની બીમારીને કંઈક ખાસ ઇલાજ કરવો પડે, ત્યારે આપણા દર્દીઓને અમદાવાદ કે નડિયાદ જવું પડતું. એટલે કેટલાક વખત પછી મને અને મારા મિત્ર ડૉક્ટર કણસાગરા સાહેબને વિચાર આવ્યો કે આવું હોસ્પિટલ આપણે જો રાજકોટ ખાતે બનાવી શકીએ, આપણે આટલા બધા દર્દીઓ જો અમદાવાદ અને નડિયાદ જવું પડતું હોય તો એના માટે ખૂબ મોટી સુવિધા ઉપલબ્ધ થશે. આ વિચારને અમે આગળ વધારી અને અમારી સાથે બીજા જે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હતા, અમારી સાથે દેવજીભાઈ હતા, અમારી સાથે રમેશભાઈ પટેલ છે, પટેલ બ્રાસ વર્ક્સવાળા, અને જયંતિભાઈ ફળદુ, અમે લોકો 5 જણા ભેગા થઈ અને એક ટ્રસ્ટની રચના કરી.
જી
અને આટલી મોટી હોસ્પિટલ જ્યારે બનાવવી હોય ત્યારે એના માટે ફંડ પણ સારું એવું જોઈએ, એટલે અમે ફંડ કલેક્ટ કરવાનું શરૂ કર્યું. અને એ વખતના આપણા ચીફ મિનિસ્ટર શ્રી કેશુભાઈ પટેલ અને વજુભાઈ વાળાના પ્રયત્નથી આપને લગભગ 3 એકર જેટલી જગ્યા સરકારશ્રી દ્વારા આ કામ માટે ફાળવવામાં આવી અને હોસ્પિટલનું શરૂઆતનું બાંધકામ કરી અને 3 ફેબ્રુઆરી 2003ના રોજ આપણે હોસ્પિટલનું ઉદ્ઘાટન કર્યું. અને ત્યારથી સતત બધાનો પ્રયત્ન એ રહ્યો છે કે જેમ બને તેમ વધારે ને વધારે લોકોને આપણે એમને પોસાઈ શકે એવા દરે અથવા તો ફ્રી કરીને આપણે એમને એટલી સારવાર આપીએ જેથી કરી એવો આ જીવલેણ બીમારીથી આ બચી જાય.
બિલકુલ. એટલે ડૉક્ટર જોશીએ જે પ્રકાર વાત કરી રહ્યા છે કે કિડનીની બીમારી હોય છે, ભયાનક બીમારી હોય છે, તેનાથી બચી શકાય છે. કિડનીની બીમારી આવવાથી ડરી જવાની વાત નથી હોતી. બીટી સવાણી કિડની હોસ્પિટલની વાત કરી, આપણા રાજકોટ માટે તો સ્વાભિમાન છે જ, પરંતુ સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાત તેના પર એક પ્રાઉડ ફીલ કરી શકે એવી તજજ્ઞ વ્યક્તિઓ સાથે, ડૉક્ટરો સાથે સુસજ્જ છે અને એક સારા ઉદ્દેશ્ય સાથે આ હોસ્પિટલની શરૂઆત કરવામાં આવી હતી. ઢોલારિયા સાહેબ, આપને પૂછીશ કે અમારા દર્શક મિત્રોને, જે અમારા છેવાડાના માનવી છે, લાખો દર્શક મિત્રો અમારા છે, તેને શું સંદેશો આપશો કિડનીની બીમારીઓને લઈને?
આપણે જેમ કહ્યું કે સૌરાષ્ટ્ર કચ્છમાં જે સૌથી વધારે કોમન કારણ છે એ પથરીનો રોગ.
જી.
યુઝ્યુઅલી આ પથરીના રોગને ગણકારતા ના હોય કે એની ટ્રીટમેન્ટ ન કરાવતા હોય તો આ કિડની ફેલ થવાનું શક્યતાઓ રહેલી છે. બીજી વસ્તુ, બીજા કોમન કોઝમાં જેમ વિરોજા સાહેબે કીધું એ પ્રમાણે હાઇપરટેન્શન અને ડાયાબિટીસ, આની જ પણ જો તમે યોગ્ય સારવાર યોગ્ય સમયે ન લો તો પણ કિડની ફેલ થવાની શક્યતાઓ રહેતી હોય છે. એટલા માટે બધા માટે હું એક મેસેજ આપીશ કે કોઈ પણ પથરી, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ જે બી રોગ હોય તો એની યોગ્ય સમયે સારવાર લેવી, યોગ્ય સમયે 3થી 6 મહિને એનું રેગ્યુલર તપાસ કરાવતી રહેવી, જેથી કરીને પથરી ફરીથી થાય અને ફરીથી થાય તો એનું નિવારણ કરી શકીએ આપણે.
જોશી સાહેબ, જે પ્રકારે આપણે કિડની ઉપર ચર્ચા કરી રહ્યા છીએ તેમાં આયુર્વેદિકની વાત હોય, એલોપેથિકની વાત હોય કે અલગ અલગ જે પણ પદ્ધતિઓ છે તેની વાત આવે, શું પ્રકાશ પાડશો?
અજયભાઈ, હું એવું કહેવા માગીશ કે આપણે ત્યાં આયુર્વેદિક સારવાર પદ્ધતિ ખૂબ પ્રચલિત છે. ઘણા બધા લોકો કદાચ એનાથી ફાયદો પણ મેળવતા હશે, પરંતુ કેટલીક બીમારીઓ એવી હોય છે જ્યાં આપણે આયુર્વેદનું લિમિટેશન સ્વીકારી લેવું જોઈએ.
જી.
સામાન્ય રીતે અજયભાઈ, જ્યારે દર્દીને અમે નિદાન કરીએ કે તમારે પથરી છે, હવે તો એ ઓછું થઈ ગયું, નહીંતર પહેલાં તો રાજસ્થાનમાં ડુંગરપુર જઈ અને આ ફટકા મારીને કઢાવી લે, કોઈ હથોડી મારીને પથરી કાઢે, કોઈ કહે છે કે બચકું મારીને પથરી કાઢી લે. એ બધી વસ્તુ સાવ હંબગ છે, એમાં બિલકુલ પડવું નહીં. બીજી વસ્તુ એ છે કે પથરીની બીમારીનું સમયસર નિદાન કરી, એના માટેની જરૂરી વૈજ્ઞાનિક સારવાર કરી, એના માટે જે ડૉક્ટર કે એ પ્રમાણે બરાબર એના જે નિયમોનું પાલન કરી અને એની સારવાર થવી જોઈએ તો આપણે એ રોગ જીવલેણ થતાં અટકી શકે છે. પણ એને બદલે ઘણા દર્દીઓ એવું કરે કે તમે કહો કે આ બીમારી છે, કિડની ફેલ થઈ ગઈ છે, એટલે એ લોકો જશે આયુર્વેદની સારવાર માટે. આપણે ઘણી મોટી મોટી જાહેરાતો આવતી હોય છે, અત્યારે પણ જાહેરાતો આવતી હોય છે. અમને કોઈ આયુર્વેદ સામે વાંધો નથી, પરંતુ એ કોઈ પ્રૂવડ ટ્રીટમેન્ટ નથી કે ભાઈ આ તમારું ક્રિએટિનિન લેવલ આનાથી ઓછું થઈ ગયું એવું જો પ્રૂવ કરીને બતાડતા હોય, જેનો સાયન્ટિફિક સ્ટડી હોય, તો આ વસ્તુ બરાબર યોગ્ય કહેવાય. એટલે હાલની તકે અમે એમ સજેસ્ટ કરીએ કે જો કિડનીની બીમારીનું નિદાન થાય તો તે તે વિષયના નિષ્ણાત પાસે જ એની સારવાર કરાવવી જોઈએ. બીજું મારે કહેવાનું છે અજયભાઈ કે ઘણા લોકોને એવો ખ્યાલ હોય છે કે એક વખત ડાયાલિસિસ કરાવીએ માટે કાયમ માટે કરાવવું પડશે. એવું નથી હોતું. એક વખત કરાવ્યું માટે કાયમ માટે કરાવવું પડતું નથી હોતું, પણ તમે એમની બીમારી જે પ્રકારની હોય છે કે કિડની જે કાયમ માટે ફેલ થઈ ગઈ છે તો એના માટે ડાયાલિસિસ કરાવવું જરૂરી હોય છે, માટે ફરીથી કરવું પડે છે, નહીં કે એક વખત કરાવ્યું એટલે ફરીથી કરવું પડે. તો આપણે બધા સૌ આ બાબતમાં સાવચેત રહીએ. હૃદયની જેમ કિડની પણ એક ખૂબ અગત્યનું અંગ છે શરીરનું, એ માટે આપણે અવેરનેસ કેળવીએ. અને આ માટે થઈને બીટી સવાણી હોસ્પિટલ જુદી જુદી જાતના પ્રિવેન્ટિવ પ્રોગ્રામો કરતી હોય છે. ગામડામાં અમે આરો પ્લાન્ટ ફિટ કરીએ છીએ. હિમોગ્લોબિનનું એક મોટું કેમ્પેન અમે ચલાવ્યું છે કે જેમાં લગભગ 6 લાખ દીકરીઓનો અમે તપાસ કરી અને ફ્રી મેડિસિન સપ્લાય કરેલ છે. કિડની અવેરનેસ માટે થઈને અમે લોકો ગામડે કેમ્પ કરીએ છીએ, એનું લિટરેચર આપીએ છીએ. અને આ વર્ષે આજે વર્લ્ડ કિડની ડે છે, પરંતુ આ વખતે બીટી સવાણી હોસ્પિટલે નક્કી કર્યું છે કે આપણે એને વર્લ્ડ કિડની ડે નહીં પણ આપણે એને વર્લ્ડ કિડની મંથ તરીકે સેલિબ્રેટ કરીએ. અને આટલા માટે થઈને આ રાજકોટમાં શહેરમાં વિવિધ જગ્યાએ અમે વિવિધ કેમ્પ કરવાના છીએ નિદાન માટે થઈને. અને એમાં પણ ખાસ કરીને 29, 30 અને 31 તારીખે બીટી સવાણી હોસ્પિટલ માટે તમામ દર્દીઓને ફ્રી નિદાન કરી આપવામાં આવશે એવું આ ટ્રસ્ટે પણ ડિક્લેર કરેલ છે, જેથી કરીને બહોળા પ્રમાણમાં લોકો એનો લાભ લઈ શકે અને કિડનીની બીમારીને આપણે સમાજમાંથી ઘટાડી શકીએ અથવા તો નેસ્તનાબૂદ કરી શકીએ, એ અમારું મુખ્ય ધ્યેય રહેલું છે.
બિલકુલ. તો ડે સ્પેશિયલ કાર્યક્રમની અંદર ત્રણ તજજ્ઞો doctor Vivek Joshi, doctor Pankaj Dholariya, doctor Divyesh Viroja મારી સાથે જોડાયા હતા કે જેમણે કિડનીની બીમારીઓને લઈને ઘણી બધી વાતો આપણી સાથે શેર કરી. કિડનીની બીમારીઓ જ્યારે થાય ત્યારે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, ડૉક્ટર પાસે ક્યારે જવું જોઈએ, કેવી દવાઓ લેવી જોઈએ, શું ઓપરેશન હોય છે, ઘણી બધી વાતો ચર્ચાઓ કરી. હું પણ આપને ગુજરાત ન્યૂઝના માધ્યમથી વિનંતી કરું છું કે સાવચેત રહો, સલામત રહો. જ્યારે પણ ડૉક્ટર સાહેબે જે જે લક્ષણો કીધા છે તે તમારા જીવનમાં, તમારા બોડીમાં તમને બતાય ત્યારે ખાસ કરીને ડૉક્ટરની, નિષ્ણાંતની સલાહ લઈને આગળ વધવું જોઈએ. ગુજરાત ન્યૂઝના માધ્યમથી હાલ બસ આટલું જ. ફરી મળીશું એક નવી વાત સાથે, નવી ચર્ચા સાથે. મને રજા આપો. આપ જોતા રહો gujarat news, સત્યની સાથે. નમસ્કાર.